Sabarkantha સિંચાઈ વિભાગ દ્વારા જિલ્લાના 5 જળાશયોમાંથી ખેડૂત સલાહકાર સમિતિની માંગણીને લઈને રવિ સિઝનમાં ઘઉં અને બટાકાના પિયત માટે પાણી આપવા માટેનું આયોજન કરવાની તૈયારીઓ દિવાળી પહેલા કરી હતી. દિવાળી બાદ જળાશયોમાંથી પાણી આપવાની શરૂઆત કરવાની છે, જેને લઈને આગામી માર્ચ મહિના સુધી જિલ્લાના 6 તાલુકાના 235 ગામોમાં 3 જળાશયોમાંથી પાણી આપવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને 14,000 હેક્ટરમાં ખેતીને લાભ થશે. સિંચાઈ માટે પાણી આપવાની શરૂઆત કરી દેવાઈ છે, જેમાં હાથમતી, ખેડવા અને ગુહાઈ જળાશયમાંથી 5-5 પાણ આપવામાં આવશે, જ્યારે ધરોઈ ડાબા કાંઠા નહેર અને હરણાવ જળાશયમાંથી 6-6 પાણ આપવામાં આવશે, જેને લઈને 6 તાલુકાના 235 ગામોમાં કેનાલ થકી પાણી ખેડૂતોના ખેતરે પહોંચશે.
હિંમતનગર સિંચાઈ યોજના વર્તુળ હિંમતનગર હસ્તક આવેલી Sabarkantha સિંચાઈ વિભાગ હિંમતનગર હેઠળ આપણે જે વિવિધ જળાશયો આવેલ છે, તો એમાં આપણે જે હાથમતી જળાશય યોજના છે, તો એમાં હાલ 41% જથ્થો વધેલો છે. એમાં આપણે ટોટલ 5 પાણીનું આયોજન કરેલું હતું. એમાં ચાર પાણી પૂર્ણ થયા અને એક પાણી બાકી છે. તો હિંમતનગર જળાશય યોજનાથી આપણે Sabarkantha જિલ્લાના 76 ગામોના લાભ મળે છે અને ગાંધીનગર જિલ્લાના 14 ગામોને લાભ આપીએ છીએ. પછી છે ધરોઈ જળાશય, તો એમાં જે ધરોઈ ડાબા કાંઠા નહેર છે, એમાં ધરોઈ જળાશયમાં 60% પાણીનો સ્ત્રોત છે. એમાંથી જે 5 પાણી આપવાના હતા એમાંથી 4 પાણ પૂરા થયા અને એક પાણ બાકી છે અને એનાથી આપણે Sabarkantha જિલ્લાના 93 ગામોને લાભ આપીએ છીએ. પછી ગુહાઈ જળાશય યોજનામાંથી 5 પાણ જે હતા એમાંથી 4 પાણ પૂર્ણ થયા, એક પાણ બાકી છે. એમાં આપણે Sabarkantha જિલ્લાના હિંમતનગર તાલુકાના 31 ગામોને લાભ આપીએ છીએ. પછી ખેડવા જળાશય યોજના છે, એમાં હાલ 38% જથ્થો છે. એમાં 6 પાણનું આયોજન હતું, 5 પૂર્ણ થયા અને એક પાણ બાકી છે. એમાં ખેડબ્રહ્મા તાલુકાને 11 ગામોનો લાભ આપીએ છીએ. પછી હરણાવ જળાશય યોજના છે, એમાં 64% હાલ સ્ટોરેજ છે. એમાં 6 પાણનું આયોજન હતું, 5 પૂર્ણ થયા અને એક બાકી છે. એમાં વિજયનગર તાલુકાના 12 ગામો અને ખેડબ્રહ્મા તાલુકાના 12 ગામોના આપણે લાભ આપીએ છીએ. અને આ જે એક પાણ બાકી છે એ અઠવાડિયા પછી આપીશું. બસ ખેડૂતોમાં જે રવિ સિઝનના પાક છે તો એમને હવે છેલ્લું પાણ આપીશું, પછી એમને હવે તો લણણીનો સમય થશે, બરાબર છે. તો એમના જે રવિ સિઝનના પાક છે તો એની લણણી કરશે અને એમને ફાયદો થશે ખેડૂતને જે બેનિફિટ. મારું નામ KuldeepPatel છે, હું મદદનીશ ઇજનેર છું.